નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પિતાના સમયથી બકરીદમાં ચાલતી ચોકારાની રસમ પંદર વર્ષ બાદ પુત્રએ લોકોના કહેવા પર ફરી શરૂ કરાઈ. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં બકરીદના તહેવાર નિમિત્તે નગરપાલિકા સદસ્ય ઇમરાન મિયા ઇકબાલ મિયા પીરઝાદાની આગેવાની હેઠળ આગાઝે મોહરમની દાંડી અને ચોકારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા મોહરમ કમિટીના પૂર્વ પ્રમુખ ઇકબા મિયા પીરઝાદાના સમયથી જૂની પરંપરા મુજબ બકરીદમાં ચોકારો લેવાતો હતો. તે છેલ્લા પંદર વર્ષથી બંધ હતું. તે રસમને ઇમરાન મિયા પીરઝાદાએ લોકોના કહેવાથી ફરી શરૂ કરાઈ અને ઉપલેટા શહેરની તમામ તાજિયા કમિટીનો પૂરો સહકાર મળ્યો હતો અને લોકોમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. આયોજનને સફળ બનાવવા કેજીએન ગ્રુપ, ખ્વાજા કે દીવાની ગ્રુપ, અલકેલ ગ્રુપ, કરબલા ગ્રુપ, એકસો દસ ગ્રુપ, સમરી ગ્રુપ, અશરફી ગ્રુપ, કેએમસી ગ્રુપ, અલી વારિશ ગ્રુપ, ખ્વાજા કમિટી, અજીમી ગ્રુપ, જેવી ગ્રુપ, હુસેની લશ્કર ગ્રુપ, અલ હુસેની ગ્રુપ, સ્ટાર ગ્રુપ અને પીરઝાદા ગ્રુપે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.